હાંસોટના ઇલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખર્ચ બિરલા સેલ્યુલોઝિક કંપની દ્વારા ટીબી પોષણ કિટનું વિતરણ કરાયું. હાંસોટ તાલુકાના ઇલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બિરલા સેલ્યુલોઝિક કંપની દ્વારા સીઆરસી પ્રવૃત્તિ અંતર્ગત ટીબી પોષણ કીટ વિતરણ કરાયું હતું. સાથે જ માસિક સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ પણ યોજાયો. આ પ્રસંગે ટીબી જેવી ગંભીર બીમારી સામે લડવા માટે યોગ્ય પોષણના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. ટીબીના દર્દીઓને આડત્રીસ પોષક કીટ આપવામાં આવી હતી. સાથે જ સ્થાનિક કિશોરીઓને રીયુઝેબલ સેનિટરી પેડનું પણ વિતરણ કરવામાં આવ્યું. બિરલા સેલ્યુલોઝિક છેલ્લા ત્રણ વર્ષથી હાંસોટના બાવન ગામોમાં ટીબીના દર્દીઓને પોષણ કીટ ઉપલબ્ધ કરાવી રહી છે. અત્યાર સુધીમાં પંદરસોથી વધુ ટીબી દર્દીઓને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવ્યો છે. આ પ્રયાસોના પરિણામે હાંસોટ તાલુકાના ચૌદ ગામોને ટીબી મુક્ત જાહેર કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં કંપનીના સુમા બિંદુ, પૂનમ રાવત, સીએસઆર મેનેજર રાજદીપ પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર સંજય દુબે, પીએચસીના ડોક્ટર વિધિ અડાજણિયા, ગિરીશ પટેલ તેમજ કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું છું નિર્મિતા, સીએસઆર ડિપાર્ટમેન્ટ, બિરલા સેલ્યુલોઝિક ખરચ. આજ રોજ પીએચસી ઇલાવ મુકામે ટીબી ન્યુટ્રિશન કીટ પ્રોગ્રામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. ખાસ કરીને ભારત દ્વારા ચાલતા જે ટીબી એલિમિનેશન પ્રોગ્રામમાં સતત ત્રણ વર્ષથી બિરલા સેલ્યુલોઝિક કંપની હાંસોટ તાલુકાના તમામ ગામોના ટીબી પેશન્ટને ન્યુટ્રિશન કીટ આપવાનું ઉમદા કાર્ય કરી રહ્યું છે, જેમાં આજ રોજ એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને કંપનીના સીઓઓ સરના જે વાઇફ છે એ પણ ઉપસ્થિત હતા, બિરલાની ટીમ ઉપસ્થિત હતી અને એમની હાજરીમાં આજે ટીબીના પેશન્ટને કીટ વિતરણ કરવામાં આવ્યું છે.